આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આવતીકાલથી બે દિવસની કચ્છની મુલાકાતે આવશે. આ દરમિયાન સંરક્ષણ મંત્રી ભુજમાં મિલિટરી સ્ટેશન ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ અને સરહદે લક્કીનાળા ખાતે સુરક્ષા દળોની સંયુક્ત કવાયત, શસ્ત્ર પૂજા અને નવીન સુવિધાના લોકાર્પણમાં ઉપસ્થિત રહેશે. શ્રી સિંહ સંરક્ષણ મંત્રી તરીકે બીજી વાર અને અગાઉ ગૃહમંત્રી તરીકે બે વાર એમ ચોથી વાર કચ્છ આવી રહ્યા છે. તાજેતરમાં ઓપરેશન સિંદૂર બાદ જવાનોના જુસ્સાને બુલંદ કરવા સંરક્ષણ મંત્રી મે માસમાં કચ્છ આવ્યા હતા. એ બાદ ચાર માસના ટૂંકા ગાળામાં ફરી તેઓ સરહદી જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. સત્તાવાર રીતે જાહેર થયેલા કાર્યક્રમ અનુસાર રાજનાથસિંહ આવતીકાલે સાંજે સાડા સાત વાગે ભુજ મિલિટરી સ્ટેશન ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપવા સાથે જવાનો સાથે સંવાદ કરશે. બીજી ઓક્ટોબર દશેરાના દિવસે તેઓ લક્કીનાળા મિલિટરી સ્ટેશન ખાતે મલ્ટી એજન્સી સુરક્ષા કવાયત નિહાળવા સાથે શસ્ત્ર પૂજા કરશે. શ્રી સિંહના હસ્તે લક્કીનાળા ખાતે વિવિધ નવીન સુવિધાઓનું લોકાર્પણ કરાશે. સંરક્ષણ મંત્રીની મુલાકાતને લઈને તંત્ર દ્વારા તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે. પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢ ખાતે પરંપરાગત પતરી વિધિ યોજાઈ હતી. રાજપરિવારના યુવરાજ પ્રતાપસિંહ હનુમંતસિંહ જાડેજાએ પતરી ઝીલી હતી. વિધિ પૂર્વે રાજપરિવારના સભ્યોએ ચાચરા કુંડથી ચામર યાત્રા યોજી મંદિરે પહોંચ્યા હતા. આ ધાર્મિક પ્રસંગના સાક્ષી બનવા માટે રાજ્યભરમાંથી અને વિદેશથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સવારથી જ માતાના મઢ ખાતે ઉમટી પડ્યા હતા. દરમિયાન આજે હવનાષ્ટમી પર્વ સાથે નવરાત્રી પર્વ સમાપન તરફ જઈ રહ્યું છે. આજે વિવિધ મંદિરોમાં હોમ હવનના કાર્યક્રમો યોજાયા હતા. પશ્ચિમ રેલવેની વિભાગીય સલાહકાર સમિતિની બેઠકમાં કચ્છને જોડતી વિવિધ ટ્રેન સેવાઓ અને સ્ટેશનોની માળખાગત સુવિધા વધારવા માટે રજૂઆત કરાઈ હતી. ગાંધીધામ ચેમ્બરના પ્રમુખ મહેશ પૂજે પાઠવેલા આવેદનપત્રમાં ગાંધીનગર અને અમદાવાદને જોડતી ભુજ ગાંધીનગર ટ્રેન સેવા, ભુજ સરાઈ રોહિલ્લા અને ભુજ બાંદ્રા ટ્રેનોને દૈનિક ધોરણે દોડાવવા તથા ગાંધીધામ કામાખ્યા ટ્રેન સેવાને અઠવાડિયામાં ત્રણ વાર વધારવા ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત ભુજથી મુંબઈ સુધી વંદે ભારત સ્લીપર ટ્રેન સેવા ચાલુ કરવા તથા તેજસ સુપરફાસ્ટ ટ્રેન ફરીથી ચાલુ કરવા પણ માંગણી કરાઈ છે. અમદાવાદ અઝીમાબાદ એક્સપ્રેસ ટ્રેનને ગાંધીધામ સુધી લંબાવવા પણ રજૂઆત કરાઈ છે. નખત્રાણા તાલુકા સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આ વર્ષે મગફળીના વાવેતરમાં રેકોર્ડ બ્રેક વધારો જોવા મળ્યો છે. સરખા અને સમયસર પડેલા વરસાદ, પિયતની અનુકૂળતા અને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. હવે ખેતરોમાં મગફળી કાઢવાની તૈયારીઓ ચાલી રહી છે. નખત્રાણા તાલુકામાં સારી જમીન અને પાણી ધરાવતા ખેડૂતોએ કપાસ, તલ જેવા પાક કરતા મગફળીનું જ વાવેતર વધુ પસંદ કર્યું છે. કૃષિ વિભાગના પ્રાથમિક આંકડા મુજબ તાલુકામાં લગભગ ચાલીસ હજાર ક્વિન્ટલ મગફળીનું વાવેતર થયું છે, જે છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધુ છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ જીએસઆરટીસી આ દિવાળી નિમિત્તે વધારાના બે હજાર છસો ફેરાનું સંચાલન કરશે. તેનાથી રાજ્યના પાંચ લાખથી વધુ મુસાફરોને લાભ થશે. સત્તાવાર યાદી મુજબ લોકો પોતાના વતનમાં દિવાળીની ઉજવણી કરી શકે તે હેતુથી વધારાની બસ આગામી સોળથી ઓગણીસ ઓક્ટોબર સુધી દોડાવાશે.
રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાપરના દરિયાસ્થાન મંદિર ખાતે બ્યાસીમાં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સો જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી ચાલીસ દર્દીઓને મોતિયા અને વેલના ઓપરેશન માટે રાજકોટ રિફર કરવામાં આવ્યા છે. આદિપુર તોલાણી સરકારી કોમર્સ કોલેજ ખાતે સાંસદ વિનોદ ચાવડા તથા ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીની ઉપસ્થિતિમાં આવતીકાલે સવારે દસ વાગે રોજગાર મેળાનું જિલ્લા રોજગાર વિનિમય કચેરી ભુજ દ્વારા આયોજન કરાયું છે. ક્રિકેટ. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન આયોજિત આંતર જિલ્લા અંડર ત્રેવીસ વન ડે ક્રિકેટ ટુર્નામેન્ટમાં કચ્છ ક્રિકેટ એસોસિએશનની ટીમનો જામનગર રૂરલની ટીમ સામે વિજય થયો છે. જામનગર રૂરલની ટીમે આપેલ એકસો ઓગણસાઠ રનના લક્ષ્યાંકને કચ્છની ટીમે માત્ર બે વિકેટ ગુમાવી પ્રાપ્ત કરી લેતા આઠ વિકેટથી વિજય થયો છે. બંગાળની ખાડીમાં સર્જાયેલ વરસાદી સિસ્ટમની અસર તળે કચ્છમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. જિલ્લામાં સતત બીજા દિવસે છૂટાછવાયા સ્થળોએ ઝરમરથી ઝાપટા થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. રાજ્યમાં પણ વરસાદનું જોર વધ્યું છે. આજે ઓગણત્રીસ તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. દરમિયાન માછીમારોને ત્રણ ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પૂર્વ કચ્છના રાપર તાલુકાના સરહદી ગામ થોરિયારી ખાતે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારેની સૂચનાથી આંતરરાષ્ટ્રીય સરહદ તથા ઘુડખર અભયારણ્ય ધરાવતા ગાગોદર પોલીસ સ્ટેશન હેઠળના થોરિયારી ગામે સુરક્ષાના કારણોથી સીસીટીવી કેમેરાનું લોકાર્પણ કરાયું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.